હાલ કચ્છમાં રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે જિલ્લા બહારના રાજ્યના લોકો કચ્છ પ્રવાસે આવે છે. અહીંની કલા કારીગરીથી લોકો વાકેફ થાય અને સ્થાનિક કલા કારીગરોને રોજગારી મળે તેવા શુભાશય સાથે ભાનુશાલી નગરમાં આવેલ ભુજ હાટમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. કમિશનર અને સચિવ કુટીર અને ગ્રામોદ્યોગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ કચ્છમાં રહેતા સ્થાનિક કારીગરો દ્વારા હાથથી બનાવેલી વસ્તુઓનું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવે છે. આ વખતની થીમમાં કચ્છી ભરતકામ, બાંધણી, વુલન શાલ, અજરખ, block print, patchwork, copper bell, mirror work, હાથશાળ, હસ્તકલા, ભરતકામ, મોતીકામ, ચર્મકામ, માટીકામ, જ્વેલરી અને વાંસકામનું પ્રદર્શન અને વેચાણ થઈ રહ્યું છે, જેનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે.
કુટીર ગ્રામ્ય ઉદ્યોગ તેમજ ઇન્ડેક્સી દ્વારા હસ્તકલા માટે કરીને ઘણા બધા મેળાનું આયોજન કરવામાં આવે છે. એના અંતર્ગત રણોત્સવ માટે હસ્તકલા હાટ મેળાનું આયોજન થયો છે, જે તારીખ દસ એક બે હજાર પચીસથી છવ્વીસ એક બે હજાર પચીસ સુધીનું આયોજન છે, જેનો સમય સવારના બારથી સાંજના નવ વાગ્યા સુધીનો છે. આની અંદર હસ્તકલા, વણાટકામ તેમજ લુપ્ત થતી કલાઓનું આયોજન, કારીગરોનો સમાવેશ થયો છે, જેની અંદર નેશનલ લેવલના તેમજ રાજ્ય કક્ષાના લેવલના એવોર્ડ મળેલા કારીગરોનો પણ સમાવેશ થયો છે. કહેવાય ને લોકલ ટુ વોકલ, એટલે તમે અહીંયા કને ડાયરેક્ટ કારીગરો દ્વારા જ ખરીદી કરવાનો તક મળી રહેશે. તો તમે આવો, તમને હાર્દિક આમંત્રણ છે કે તમે ભુજ હાટની અંદર પધારો અને પ્રદર્શન તેમજ વેચાણ વેચાણનું આયોજન કરેલ છે તેનો લાભ લ્યો. આ મેળાની અંદર ટોટલ વીસ પ્લસ સ્ટોલ્સ છે, જેની અંદર તમને પટોલાથી લઈ, હસ્તકલાથી લઈ, બ્લોક પ્રિન્ટથી લઈ અને હાથથાળ તેમજ કોપર બેલ્ટની અવનવી વેરાયટીઓ પણ જોવા મળશે. મોતીકામ છે, આવી જ રીતના અવનવી વસ્તુઓ તમને જોવા મળશે હસ્તકલાની. તો લોકોને નમ્ર આમંત્રણ છે કે તમે લોકો આવો, પધારો અને આ મેળાનું આયોજન કરેલો છે તેને સફળ બનાવો અને તેનો લાભ લ્યો.
હું અહીંયા ભુજ હાટમાં છેલ્લા પાંચ વર્ષથી મારો સ્ટોલ લગાવું છું અને જ્યારે જ્યારે એક્ઝિબિશન હોય છે ત્યારે મારો સ્ટોલ લાગે છે, કેમ કે હું કારીગર છું. અહીં મેળા દરમિયાન બધા પ્રકારની વસ્તુઓ મળે છે જે દરેકને વ્યાજબી લાગે છે. અહીં મડાલ, અજરખ, મશરૂમ વગેરેની હેન્ડમેડ આઇટમો કે જે કારીગરો દ્વારા બનાવેલી છે તે બધી વસ્તુઓ અહીંયા મળી જાય છે. અને લોકોનું કહેવું છે કે બજાર કરતાં અહીંયા બહુ રિઝનેબલ ભાવે બધી વસ્તુઓ મળે છે. એટલે અહીંયા જે મેળો લાગે છે અત્યારે દસથી સત્યાવીસ સુધી, એમાં જાહેર જનતાને અપીલ છે કે તે જરૂર આવે અને અહીંની મુલાકાત લે, જેથી શક્ય તેટલું કારીગરોને પ્રોત્સાહન આપી શકાય.
ભુજ હાટમાં મેં છાપામાં જાહેરાત જોઈ અને હું આવી છું. પણ અહીંયા ટ્રેડિશનલ બધી કચ્છની આઈટમો કે બધી બજાર કરતાં વ્યાજબી ભાવે અહીંયા મળે છે અને ખૂબ સારું હોય છે. દર વર્ષે હોય છે અહીંયા ભુજ હાટમાં. હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, મસરૂ સિલ્ક, મડા સિલ્ક, મડાલ સિલ્ક, નવરાત્રિના સેટ, હેન્ડીક્રાફ્ટની બધી જ આઈટમો અહીંયા મળી રહે છે એક જ જગ્યાએ ને ખૂબ સારું એવું પ્રદર્શન અહીંયા હોય છે, દર વર્ષે હોય છે.